નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. મંદિરમાં આવતો પૈસો કોનો? મદ્રાસ હાઈકોર્ટે જણાવ્યું કે આ પૈસો સરકારનો નથી, ભગવાનનો છે. જુઓ ચુકાદાની વિગત. એક મહત્વપૂર્ણ ચુકાદામાં મદ્રાસ હાઈકોર્ટે તમિલનાડુ સરકારને ઝટકો આપ્યો છે. કોર્ટે કહ્યું કે ભક્તો દ્વારા મંદિરમાં દાનમાં મળેલા પૈસા ફક્ત ભગવાનના જ છે. આવી સ્થિતિમાં તેનો ઉપયોગ ફક્ત મંદિરના કોઈપણ કાર્ય માટે અથવા ધાર્મિક અને સખાવતી હેતુઓ માટે થવો જોઈએ. આ નિર્ણયની સાથે હાઈકોર્ટે બે હજાર ત્રેવીસથી બે હજાર પચીસ વચ્ચે રાજ્ય સરકાર દ્વારા જારી કરાયેલા પાંચ આદેશોને પણ રદ કર્યા હતા, જેમાં મંદિરના ભંડોળનો ઉપયોગ કરીને લગ્ન હોલ બનાવવાનું કહેવામાં આવ્યું હતું. મદ્રાસ હાઈકોર્ટની મદુરાઈ બેન્ચના ન્યાયાધીશ એસ એમ સુબ્રમણ્યમ અને ન્યાયાધીશ જી અરુલ મુરુગનની બેન્ચે આ અઠવાડિયાની શરૂઆતમાં આ આદેશ આપ્યો હતો. બેન્ચે કહ્યું કે તમિલનાડુ સરકાર મંદિરના સંસાધનોનો ઉપયોગ ફક્ત મંદિરોની જાળવણી અને વિકાસ અને તેની સાથે સંબંધિત ધાર્મિક પ્રવૃત્તિઓ માટે કરવા માટે બંધાયેલી છે. તેનો વ્યાપારી ઉપયોગ કરી શકાતો નથી. રાજ્ય સરકાર તરફથી હાજર રહેલા વકીલ વીરા કથિરાવને દલીલ કરી હતી કે મંદિરના ભંડોળનો ઉપયોગ સમાજ માટે થઈ રહ્યો છે. જે ઇમારતો બનાવવામાં આવી છે તેમાં ધાર્મિક રિવાજો અનુસાર કરવામાં આવતા હિન્દુ લગ્નોને જ મંજૂરી આપવામાં આવશે. રાજ્યએ કોર્ટને વધુમાં જણાવ્યું હતું કે હજુ સુધી કોઈ રકમ જાહેર કરવામાં આવી નથી અને તમામ પ્રસ્તાવિત બાંધકામ કાર્ય માટે જરૂરી પરવાનગીઓ મેળવવામાં આવશે. જો કે હાઈકોર્ટે રાજ્યની આ દલીલ સ્વીકારવાનો ઇનકાર કર્યો હતો અને ઠરાવ્યું હતું કે હિન્દુ લગ્નને એક સંસ્કાર માનવામાં આવે છે, પરંતુ હિન્દુ લગ્ન અધિનિયમ ઓગણીસો પંચાવન હેઠળ તેમાં કરાર આધારિત તત્વો પણ સામેલ છે. તેથી એચઆર એન્ડ સીઈ કાયદા હેઠળ હિન્દુ લગ્ન પોતે ધાર્મિક હેતુ નથી. કોર્ટે ધાર્મિક અને ચેરિટેબલ એન્ડોમેન્ટ્સ એક્ટ ઓગણીસો ઓગણસાઠનો ઉલ્લેખ કરતા કહ્યું કે આ કાયદો મંદિરના ભંડોળને ફક્ત ધાર્મિક હેતુઓ અથવા પૂજા, ખોરાક દાન, યાત્રાળુઓના કલ્યાણ અને ગરીબોને રાહત જેવા સખાવતી હેતુઓ માટે જ ખર્ચવાની મંજૂરી આપે છે અને સરકારની આવકમાં વધારો કરતા કોઈપણ કાર્ય માટે નહીં. કોર્ટે કહ્યું, ભક્તો દ્વારા મંદિર અથવા ભગવાન દેવી દેવતાને દાનમાં આપવામાં આવેલી જંગમ અને સ્થાવર મિલકત પર દેવી દેવતાનો અધિકાર છે. તેનો ઉપયોગ ફક્ત મંદિરમાં તહેવારોની ઉજવણી માટે અથવા મંદિરના જાળવણી અથવા વિકાસ માટે થઈ શકે છે. મંદિરના નાણાંને જાહેર નાણાં અથવા સરકારી નાણાં તરીકે ગણી શકાય નહીં. આ નાણાં હિન્દુ ધાર્મિક લોકો દ્વારા આપવામાં આવે છે. તે તેમના ધાર્મિક રિવાજો, પ્રથાઓ અથવા વિચારધારાઓ પ્રત્યેના ભાવનાત્મક અને આધ્યાત્મિક જોડાણને કારણે આપવામાં આવે છે. તેના આદેશમાં કોર્ટે ચેતવણી પણ આપી હતી કે મંદિરના ભંડોળનો ઉપયોગ ફક્ત મંજૂર કરાયેલા હેતુઓ માટે જ થવો જોઈએ. પરવાનગીનો વ્યાપ વધારવાનો કોઈપણ પ્રયાસ ભંડોળના દુરુપયોગ અને ઉચાપત માટે દરવાજા ખોલશે. કોર્ટે કહ્યું કે આવો દુરુપયોગ મંદિરના સંસાધનોનો દુરુપયોગ હશે અને હિન્દુ ભક્તોના ધાર્મિક અધિકારોનું પણ ઉલ્લંઘન કરશે, જે શ્રદ્ધા સાથે મંદિરોમાં દાન આપે છે. ઝાયડસ હોસ્પિટલ અમદાવાદ દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ ત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.